શાંતિનાથાય નમો નમઃ સાંધવનગરે સાધ્વી મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ ઉજવાયો. શાંતિનાથાય નમો નમઃ. સાંધવનગરે શાંતિનાથ દાદાની શીતલ છાયા પરમ પૂજ્ય સાધ્વી શ્રી પૂર્ણ ગુણા મહારાજ સાહેબ, પરમ પૂજ્ય જ્ઞાનેશ ગુણાશ્રીજી મહારાજ સાહેબ તથા સાંધવ બે હજાર સોળમાં દીક્ષા થયેલ પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી હિતાર્થ ગુણાશ્રીનો ચાતુર્માસ પ્રવેશ થયેલ. મેઘરાજાની મહેરથી નદીઓમાં પૂર આવી ગયેલ છતાં ભવાની પરથી સાંધવ નગરી સારી સંખ્યામાં ભાઈ બહેનો આવ્યા હતા. ત્રણસો પચીસ જેટલી સંખ્યામાં સર્વ ચાતુર્માસનો પ્રવેશ કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં સાંધવ જૈન મહાજનના પ્રમુખ શામજીભાઈ દંડ, ગોવિંદભાઈ પટેલ, પ્રવીણ મોતા તેમજ વિપુલ પટેલ, જહેશ લોડાયા, વીરચંદ ખોના, રાયચંદ દંડ, લહેરચંદ ખોના તેમજ નવીનભાઈ પટેલ, લક્ષ્મીચંદ દંડ, મુકેશ દંડ, હિતેશ પટેલ, દિનેશ લોડાયા, ઉમેશ ખોના, ઝવેરચંદ ખોના તેમજ રાજેશ પટેલ, દિલીપ લોડાયા, બ્રિજેશ પટેલ, મણિલાલ ખોના તેમજ આમંત્રણને માન આપી સાંધવ સરપંચ જયુભા જાડેજા, માજી સરપંચ પ્રતાપસિંહ સોઢા તથા પીસી જાડેજા, રઘુભા જાડેજા, કિરણ દંડ, ગિરીશ દેઢિયા, હરીશભાઈ ગોસર, ચંદ્રેશ સોની, રતિલાલભાઈ, સુરેશ લોડાયા, પંકજ ડાઘા તથા સમસ્ત ગ્રામજનોએ હાજરી આપી હતી અને સાંધવ મહાજનની શોભા વધારી હતી. શાંતિનાથાય નમો નમઃ. આજરોજ પરમ પૂજ્ય પૂર્ણ ગુણાશ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા ત્રણનો સકળ સંઘોની હાજરીમાં ભાવ્યાતિ ભવ્ય રીતે ચાતુર્માસ પ્રવેશ સુરેશ બેન્ડ પાર્ટીના સથવારે કરવામાં આવ્યું હતું. પૂર્ણ ગુણાશ્રીજીના ચાતુર્માસ પ્રવેશ સામયુ બ્રિજેશ પટેલના ઘરેથી શુભારંભથી કરવામાં આવ્યું હતું. સામયુ સાંધવ ગામના ભાઈઓ બહેનો મુંબઈથી પધાર્યા હતા. એકસો પચીસ જણા બેન્ડ પાર્ટી બેડા સજાવીને ચાર ચાંદ લગાવ્યા હતા. ચાતુર્માસ પ્રવેશ પ્રસંગે ગોધરા, જખૌ, બાડા, નલિયા, સાનિયરા, મુન્દ્રા, ગાંધીધામ તેમજ સિંધોડી, ભિયસરાના મહાજનો પધાર્યા હતા.
શાંતિનાથ ભગવાન કી જય. શ્રી શાંતિનાથ દાદાની શીતલ છાયામાં સાંધવ નગરે પરમ પૂજ્ય સાધ્વી શ્રી ભગવાન પૂર્ણ ગુણાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન જ્ઞાનેશ ગુણાશ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન હિતાર્થ ગુણાશ્રીજી મહારાજ સાહેબ આદિ થાણા તળનો ચાતુર્માસ ચાતુર્માસ પ્રવેશ પ્રસંગ સાંધવ નગરે ભવ્યાતિ ભવ્ય રીતે તારીખ સાત સાત જુલાઈ બે હજાર પચીસના દિવસે ઉજવવામાં આવે. આ શુભ પ્રસંગે સાંધવ નગરે વિવિધ ગામો અને મહાજનના મહાજનોના મહાજનોની ઉપસ્થિતિ રહે અને અંદાજે ત્રણસોથી વધારેની સંખ્યામાં ઉપસ્થિતિ હતી. અને આ પ્રસંગને આ પ્રસંગને રંગબેરંગી બેડા, ગૌલી અને બેન્ડ પાર્ટીઓ બેન્ડ પાર્ટીથી બેન્ડ પાર્ટી વડે શોભાની શોભામાં અભિવૃદ્ધિ કરવામાં આવેલ. આ પ્રવેશ પ્રસંગે સૂત્ર, ચરિત્ર અને પાંચ જ્ઞાનના ચડાવવા લેવામાં આવેલ. તે ઉપરાંત સંવત બે હજાર એક્યાસી સાંધવ નગરે ચાતુર્માસ ચાતુર્માસ કરાવવાનો સંપૂર્ણ લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો અખંડ સૌભાગ્યવતી દમયંતીબેન ચાંપસિંહ માણેકજી લોડાયા લોખંડવાલા સાંધવ સાંધવ ઘાટકોપર, સંગમાતા કલ્પનાબેન શામજી નરસિંહ દંડ સાંધવ સાંધવ મુલુંડ, માતૃશ્રી વિમલાબેન ઠાકરસિંહ લોડાયા સાંધવ મુલુંડ અને Shri Sai Clearing and Forwarding L L P હસ્તે શ્રી જતીનભાઈ ગુલાબચંદ નાગડા રણપુર હાલે મુલુંડ અને જયેશભાઈ માણેકજી લોડાયા સાંધવ હાલે મુલુંડ, આ પરિવારોએ સંપૂર્ણ ચાતુર્માસનો લાભ લીધેલ છે. પરિવારોની ભૂરી ભૂરી અનુમોદના સહ જય જિનેન્દ્ર.